અંકલેશ્વર જીઆઈડીસીની હેક્સ ચોકડી નજીક આવેલ ખાટુશ્રી કેમિકલ કંપનીમાં અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે હેક્સ ચોકડી નજીકમાં આવેલ ખાટુશ્રી કેમિકલ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. ઉત્તરાયણના તહેવારના કારણે કંપનીમાં કામકાજ બંધ હોવાથી વર્કરો કે અન્ય કોઈ વ્યક્તિઓ કંપનીમાં હાજર ન હોવાના કારણે આ આગમાં કોઈ પણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. આગનો કોલ ડીપીએમસીને મળતા ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ચાર જેટલા ફાયર ફાઇટર દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગના પગલે જીપીસીબીની ટીમ, અંકલેશ્વર મામલતદાર તેમજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થિતિ ઉપર નિયંત્રણ મેળવ્યું હતું. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી, પણ આગ લાગવાના કારણે કંપનીના માલિકને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ખાટુ કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી તેની તપાસ ચાલુ છે. ઘટના સ્થળે ફાયર ટીમ, પોલીસ ટીમ, મામલતદાર ટીમ તેમજ પ્રેસ મીડિયા હાજર છે. આજે ઉત્તરાયણની રજા હોવાથી કામદાર કોઈ કામ કરતા નતા અને ફેક્ટરી બંધ હતી અને વધુ તપાસ ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર નથી.